મકરસંક્રાંતિ પર બનશે ચાર દુર્લભ મહાયોગ. કરો આ બાર રાશિ પ્રમાણે દાન, મળશે અક્ષય પુણ્યનું ફળ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઈક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. મિત્રો, જ્યારે પણ સૂર્ય કોઈ પણ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને સૂર્ય સંક્રાંતિ કહેવામાં આવે છે. ચૌદ જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે, તેથી તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આ વર્ષની સૌથી મોટી સંક્રાંતિ છે. તેનો અર્થ એ કે સૂર્યનું સૌથી લાંબુ સંક્રમણ. તો મિત્રો, મકરસંક્રાંતિ આવી રહી છે તો આવો જાણીએ મકરસંક્રાંતિ બે હજાર પચીસ પર આ બાર રાશિ પ્રમાણે શું દાન કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે દાન કરવાથી વ્યક્તિને અક્ષય પુણ્યનું ફળ મળે છે. મકર સંક્રાંતિના દિવસે રાશિ પ્રમાણે દાન કરવું જોઈએ. ગ્રહોના રાજા ગણાતો સૂર્ય દર મહિને તેની રાશિ બદલી નાખે છે. હાલમાં સૂર્ય ધન રાશિમાં સ્થિર છે. ચૌદમી જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં ગોચર કરશે. તે દિવસે મકર સંક્રાંતિ તરીકે દેશભરમાં તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે. જોકે મકર સંક્રાંતિના દિવસે ઘણા લોકો દાન કરે છે, પરંતુ જો કોઈ રાશિ પ્રમાણે દાન કરે છે તો તેને અમર્યાદિત પુણ્ય પ્રાપ્ત થાય છે. ત્યારે ભૂલથી પણ થયેલા પાપ દૂર થાય છે. તો ચાલો જાણીએ જ્યોતિષ પાસેથી રાશિ પ્રમાણે મકર સંક્રાંતિના દિવસે શું દાન કરવું જોઈએ. પ્રસિદ્ધ જ્યોતિષ પંડિતે જણાવ્યું કે સૂર્ય હાલમાં ઉત્તરાયણમાં છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશતાની સાથે જ દક્ષિણાયન બનશે, જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વર્ષે મકર સંક્રાંતિનો તહેવાર ચૌદ જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવશે. આ દિવસથી ખરમાસ પણ સમાપ્ત થશે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન કરીને દાન કરવું જોઈએ. આ દિવસે ચાર મહાયોગનો સંયોગ પણ બનવાનો છે. મકર સંક્રાંતિના દિવસે વિષ્ણુકુંભ, પ્રીતિ, બાલવ અને કૌલવ યોગ રચાઈ રહ્યો છે, જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે કોઈ પણ ગરીબ, અસહાય વ્યક્તિ કે બ્રાહ્મણને રાશિ પ્રમાણે દાન કરવું જોઈએ. દાન કરવાથી અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, કરો આ બાર રાશિ પ્રમાણે દાન. એક, મેષ રાશિ. મેષ રાશિવાળા લોકોએ ગોળ અને તલનું દાન કરવું જોઈએ. બે, વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા લોકોએ ગોળ અને સાદા તલનું દાન કરવું જોઈએ. ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકોએ મગની દાળ અને ગોળનું દાન કરવું જોઈએ. ચાર, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોએ ચોખા, ખાંડ અને સાદા તલનું દાન કરવું જોઈએ. પાંચ, સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકોએ ઘઉં, તલ અને ગોળનું દાન કરવું જોઈએ. છ, કન્યા રાશિ. કન્યા રાશિવાળા લોકોએ મગની દાળ અને ચોખાની બનેલી ખીચડીનું દાન કરવું જોઈએ. સાત, તુલા રાશિ. તુલા રાશિવાળા લોકોએ ચોખા, ખાંડ અને સાદા તલનું દાન કરવું જોઈએ. આઠ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા લોકોએ ગોળ અને તલનું દાન કરવું જોઈએ.
નવ ધનરાશિ. ધનરાશિના લોકોએ તલ અને ચોખાનું દાન કરવું જોઈએ. દસ મકર રાશિ. મકર રાશિવાળા લોકોએ ઘઉં, તલ અને ગોળનું દાન કરવું જોઈએ. અગિયાર કુંભ રાશિ. કુંભ રાશિના લોકોએ તલ અને ગોળનું દાન કરવું જોઈએ. બાર મીન રાશિ. મીન રાશિવાળા લોકોએ ચણા, ગોળ અને તલનું દાન કરવું જોઈએ. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તિલક ગુજરાતી સ્ટોરી ચેનલ આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.